સ્ટાર્ટ કરી. ગઈકાલે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જગદંબાનગર સોસાયટીમાં હત્યાનો એક બનાવ બન્યો હતો. આ બનાવમાં મરણ જનાર ગણેશ વાઘ કરીને એક વ્યક્તિ હતો. આ ગણેશ વાઘને ચાર લોકો, એકનું નામ અર્જુન યાદવ, એક હર્ષલ કોળી, એક સુખરામ ઉર્ફે સુખા પાટીલ અને પવન પાટીલ, આ ચાર લોકોએ મળી અને એની હત્યા નિપજાવી હતી. આ ઉપરાંત આ ગુનામાં કાયદાના સંઘર્ષમાં આવેલ બે બાળ કિશોરો પણ છે, એટલે કુલ છ વ્યક્તિઓ આમાં સામેલ છે. આ જે ઘટના બની છે એનું મુખ્ય કારણ એ છે કે આજથી એક વર્ષ પહેલાં ગણેશ વાઘ એણે સુખલાલ પાટીલ, એના જે મોટો ભાઈ છે દેવેન પાટીલ, એને બાઇકમાં લઈને જતો હતો ત્યારે દેવેન પાટીલની હત્યા થઈ હતી અને ત્યારબાદ આમના પરિવારજનોને એવું હતું કે આ ઘટનામાં ગણેશ વાઘ પણ સામેલ છે, એટલે બંને વચ્ચે થોડોક મન દુઃખ તો ચાલ્યા જ કરતું હતું. એ પછી ગણેશ વાઘે એમને સમાધાન માટે બે ચાર વાર જ્યારે જણાવ્યું જૂના આરોપીઓ સાથે, ત્યારે આ લોકોને મનમાં એવું લાગ્યું હતું કે આ કન્ફર્મલી આ જ આ ગુનામાં સામેલ છે. જેથી જે સુખલાલ પાટીલ છે એણે પોતાનું મન બનાવી લીધું હતું કે ગમે તેમ કરી અને આ ગણેશ વાઘને હત્યા કરવામાં આવે. આ માટે એણે યેનકેન પ્રકારે ગઈકાલે ગણેશ વાઘને, જે પોતે ખટોદરા રહે છે, એને ત્યાંથી ડિંડોલીમાં જગદંબાનગર સોસાયટીમાં બોલાવેલો હતો અને ત્યાં પૂર્વ આયોજિત કાવતરું રચી અને તેના ત્રણ ચાર માણસો પહેલેથી જ હાજર હતા અને એ લોકોએ બધાએ સાથે મળી અને હત્યાને અંજામ આપ્યો હતો. આ ઘટનામાં જે ચપ્પુ વપરાયું છે હત્યામાં, એ ચપ્પુ અત્યારે રિકવર કરવાનું બાકી છે. પોલીસ એની તપાસ કરી રહી છે. આના માટે અમે ફર્ધર પોલીસ કસ્ટડી પણ માંગીશું. આ ઉપરાંત જે આરોપીઓ છે એનો ગુનાહિત ઇતિહાસ પણ અમે તપાસી રહ્યા છીએ. એમાંથી જે સુખલા સુખરામ પાટીલ છે એણે અગાઉ એના વિરુદ્ધ જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો નોંધવામાં આવ્યો છે અને એ સિવાય અન્ય કોઈ ગુના છે કે નહીં એ પણ પોલીસ તપાસી રહી છે.